એ વાત અહીંયા કરું છું. અહીંયા કોઈ પણ માણસ હોય એને હાર્ટની કોઈ પણ તકલીફ થાય ને એટલે તરત ડૉક્ટર એમ કહેશે, શું કહેશે? ઘી નહીં ખાવાનું, ચોપડ બંધ કરી દો. શું કામ? કારણ કે એલોપેથી જે ભણ્યા છે એ પશ્ચિમનું વિજ્ઞાન છે અને પશ્ચિમનું વિજ્ઞાન આપણને એવું કહે છે કે આ ઘીથી જામે, કારણ કે પશ્ચિમમાં ભારતીય પદ્ધતિ ઘી બનાવવાની નથી. પશ્ચિમમાં ઘી બનાવવાની પદ્ધતિ કઈ છે? જે આજે તમે લોકો ફ્રીજમાં મલાઈ મૂકીને બનાવો છો ને એ પદ્ધતિ પશ્ચિમની પદ્ધતિ છે. ભારતીય પદ્ધતિ ઘી બનાવવાની કઈ છે? એને મલાઈ ઉતારાતી નથી. ભારતીય પદ્ધતિ પ્રમાણે આખા ઘીને દૂધને મેળવી દેવામાં આવે, એનું દહીં થાય, અડતાલીસ કલાક સુધી એને મેળવ્યા પછી એને વલોવવામાં આવે. વલોવો એટલે એની અંદરથી માખણ નીકળે. આ માખણને તાવવામાં આવે, ગરમ ધીમી આંચે ગરમ કરવામાં આવે એટલે એમાંથી ઘી બને. એ ઘી કણીવાળું બને. એટલે આપણું આયુર્વેદ એવું કે કે ભારતીય પદ્ધતિ પ્રમાણે બનેલું એટલે કે વલોણાનું જે ઘી છે એ ઘીના કારણે કરી અને કોઈ પણ માણસને હૃદયની કોઈ પણ બીમારી હોય તો એ બીમારી મટી જાય, હૃદયની નળીઓને ચોખ્ખી કરે. તો હવે તમે મને કહો જોઈએ કે જેને હાર્ટની તકલીફ છે એણે વલોણાનું ઘી ખવાય કે મલઈનું ઘી ખવાય? કયું ઘી ખવાય? વલોણાનું ખાવું જોઈએ ને, મલઈનું ખાવું જોઈએ? અને મલઈનું ખાઈએ છીએ એટલે આપણે રોજ છાપામાં વાંચીએ છીએ, ફલાણા ગામની અંદર આઠ વર્ષની દીકરી સ્કૂલના પગથિયા ચડી અને પહોંચી, બેગ ઉતારીને એટેક આવી ગયો. હરિઓમ. વીસ વર્ષનો યુવાન ગરબે રમતો હતો લગ્ન પ્રસંગમાં, વાંચીએ છીએ ને છાપામાં આવું, ગરબે રમતા રમતા એટેક આવી ગયો. વીસ વર્ષના યુવાનને એટેક આવે આવું આપણે આજથી પૂર્વે કેટલા વર્ષ પહેલા સાંભળ્યું હતું? પછી આપણે એમ કહીએ કે એ બધું આ કોરોનાની પછીથી આવવા માંડ્યું. બની શકે એક કારણ એ પણ હોય, નહીં હોય એવું નથી કહેતો, પણ છતાંય ડોક્ટર વુડ, જેમ્સ વુડ નામના એક જર્મન વૈજ્ઞાનિક, એમણે એક સંશોધન કર્યું અને આ સંશોધનનું આધારે એમણે એક પુસ્તક લખ્યું. એ પુસ્તકનું નામ છે The Devil in the Milk. પુસ્તકનું નામ શું છે? The Devil in the Milk, દૂધની અંદરનો શેતાન, એવું એમણે એ પુસ્તકનું નામ આપ્યું છે. આ દૂધની અંદરનો શેતાન એટલે કયો શેતાન? એટલે એમણે એવું વર્ણવ્યું, જે બે પ્રકારના દૂધ અત્યારે બજારમાં ઉપસ્થિત છે, એક દૂધને આપણે એ વન દૂધ બોલીએ છીએ અને એક દૂધને એ ટુ દૂધ બોલીએ છીએ. એ વન દૂધ એટલે કયું દૂધ? આપણે એમ કહીએ સારામાં સારી કોઈ વસ્તુ એ વન વસ્તુ છે એવું કહીએ, એટલે એ વન દૂધ સારું હશે? આપણી શું માન્યતા છે? એ વન દૂધ સારું કે એ વન એ ટુ સારું?
જાણીએ છીએ આપણે એના વિશે? નથી જાણતા. એટલે કદાચ કોઈ એમ કહે કે ભાઈ આ દૂધ બહુ સરસ છે, એ વન ક્વોલિટીનું છે, વાપરો તમ તારે. એટલે અમારા ભાવિનભાઈ આવીને ના પાડે કે ના, ન અડાય આને. અરે જયેશભાઈ ના પાડી દે, નહીં અડવાનું આને. શું કામ? કારણ કે એ વન દૂધનો અર્થ જ એવી રીતનો છે કે જેને દૂધ જે પ્રાણીમાંથી લેવામાં આવ્યું છે ને એ પ્રાણી દૂધ માટે છે જ નહીં, એનું દૂધ લેવામાં આવ્યું છે અને એ વન કહેવામાં આવે. એટલે કે જર્સી અથવા તો આપણે હમણાં જેમ વાત કરી હતી ખૂંદ વગરની જે ગાય છે એ ગાય, એનું દૂધ છે ને એ એ પ્રાણીનું સર્જન જ થયું હતું માંસ માટે અને એના અંદરથી દૂધ લેવામાં આવ્યું. પશ્ચિમી દેશો છે એ બધા આ માંસ માટે જે ઉછેરવામાં આવેલી હોલફિસ્ટન, જર્સી આવી વગેરેની જે બધી ગાયો છે એ ગાયોના દૂધને દોઈને દરિયામાં નાખી દે છે. આપણે એનું પનીર બનાવીને ખાઈએ છીએ. તો આ દૂધની અંદર આ ડોક્ટર વુડ એવું લખે છે કે એ દૂધની અંદર એસડીએફ નામનું એક ફેક્ટર છે, એક એક તત્વ છે. એસડીએફ ને એમને ફૂલ નામ એવું આપ્યું, એનું ફૂલ ફોર્મ એવું આપ્યું, સડન ડેથ ફેક્ટર. સડન અચાનક, ડેથ મૃત્યુ, ફેક્ટર એનું તત્વ, અચાનક મૃત્યુ થવાનું જે કારણ છે, એનું જે તત્વ છે ને, એવું આ જે જર્સી ગાય છે અથવા તો જે ખૂંદ વગરના જે પશુઓ છે જેના દૂધમાં, તો એમાં એસડીએફ છે અને એના કારણે કરીને પણ મનુષ્યને સડન ડેથ આવી શકે. આ થાય એટલે આપણને ના પડી ના એ એ વનમાં બધામાં હોય, એ ટુમાં ન હોય. તો એ ટુ કોનું છે? એટલે અમે એવું કીધું ભારતીય ગાયનું. તો દૂધ પીવા યોગ્ય કોનું કહેવાય? ભારતીય ગાયનું. એના ગોબરની શક્તિને આપણે અહીંયા સમયની મર્યાદાના કારણે કરીને આપણે વિષયને કદાચ પૂર્ણ કરીશું, પણ અહીંયા વિષયને સમજવા માટે અથવા તો જે કંઈ અહીંયા હું વાત કરું છું એ વાતને સાબિત કરવા માટે કરીને એક નાનો એવો પ્રયોગ કરીશું આપણે. તમારામાંથી કોઈ પણ બે વ્યક્તિઓ આવે અને એના ઉપર આપણે આ પ્રયોગ કરીએ કે આજે જે જીવનની અંદર આપણે જીવીએ છીએ અને આ જીવીએ છીએ ને એ વખતે આપણા દરેકના હાથમાં એક શૈતાન, સારો ઉપયોગ કરો તો એમ કે ભગવાનનું કાર્ય કરે છે, પણ શૈતાન તો છે જ. શું કામ છે? કારણ કે એણે એક વસ્તુ સતત કરી. આપણને પહેલાનો સમય એવો હતો કે દસ માણસની વચમાં જો એકલું બેસવું હોય તો આપણે નહોતા બેસી શકતા, એકલું બેસવા ઊભા થઈને આગું જવું પડતું હતું. સાચી વાત છે ને મારી? દસ માણસો બેઠા હોય અને આપણને એમ લાગે કે મારે એકાંત જોઈએ છે તો આપણે શું કરતા? ઊભા થઈને થોડા પેલા પાછળ બાકડા થઈને ત્યાં જઈને બેસે, એકાંતમાં બેસવું હતું. અને આજની તારીખમાં સ્થિતિ કદાચ સો માણસો બેઠા હોય ને એકલું બેસવું હોય ને તો આ એક શેતાન પોતાના હાથમાં લઈને ને એટલે સોની વચમાં એકલો.
થઈ જાય છે માણસ એકલો સો માણસોની વચમાં, એને પછી આજુબાજુ બાજુ કોણ બેઠું છે ને શું બોલે છે, શું કરે છે, કંઈ જ ખબર રહેતી નથી. સોની વચમાં એકલો થઈ જાય છે. આ રાક્ષસ એના હાથમાં આવી જાય ને એટલે. સાચી વાત છે ને મારી? પણ હું આમ કરીને રાક્ષસ દેખાડું છું, આમ કરીને દેખાડતો નથી. કારણ શું? એની કારણ છે અહીંયા આની પાછળ અહીંયા એક વસ્તુ લાગેલી છે, કદાચ જો તમારા ધ્યાનમાં આવે તો ત્યાંથી દેખાય છે. આ જે લાગેલું છે ને એ શું છે ખબર છે? આપણી ભારતીય ગાય માતાનું ગોબર છે, એનું છાણ છે, ગોબર. એ આ મોબાઈલ સાથે લગાવેલું છે. શું કામ લગાવ્યું છે? એના બે કારણો છે. એક કારણ પહેલા ઐતિહાસિક વાત કરીશ અને પછી આજની.